જો આમાં ગાંઠિયા છે, આખા સ્ટોક કરેલો છે કાલના માટે, જોઈ શકો છો. તો આ બધા ગાંઠિયાના એમ કહેવાય કે આ કોઠાર છે. આમાં આ બધો સ્ટોક છે શાક બકાલાનો, કેળા છે, રીંગણા છે, બટેટા છે. તો આ મિત્રો જોઈ શકો છો આખો રૂમ એમ કહેવાય લાડવાનો ભરેલો છે. તો હવે મિત્રો આપણે જે જગ્યાએ આવ્યા છીએ ત્યાં એમ કહેવાય છે કે બજરંગદાસ બાપા સાક્ષાત પરસા પૂરે છે. તો ઘણા માતાઓ બહેનો અહીંયા એમ કહેવાય કે સેવા કરી રહ્યા છે, જોઈ શકો છો. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે બગદાણા ધામમાં. તો બોલીએ બજરંગદાસ બાપાની જય. તો મિત્રો આપણે કાલે છે ગુરુ પૂનમ અને આજે આપણે સંપૂર્ણ વ્યવસ્થા જોવાના છીએ, ત્યારબાદ આપણે રસોડું જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરવાનું ભૂલશો નહીં. નવા હો પહેલી ફેરું વિડીયોમાં આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં અને અલગ અલગ પ્લેટફોર્મ ઉપર શેર કરી દેજો, જેથી કરીને બીજા પણ લોકોને આ બગદાણા ધામનું ગુરુ પૂનમ જોવાનો મોકો મળી જાય. તો હાલો હવે આપણે જઈએ છીએ, આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે બગદાણા ધામ બજરંગદાસ બાપાના દર્શન કરીએ, ત્યારબાદ આપણે રસોડું પણ જોવાના છીએ, જેમ કે લાખોની સંખ્યામાં રસોઈ થતી હોય છે. તો મિત્રો જેવા તમે મંદિરના ગેટે આવશો તો અહીંયા ખૂબ સરસ સુવિધા કરવામાં આવી છે. ચપ્પલ કે જોડા કે બૂટ કોઈ લઈ નહીં જવાના અંદર, અને બધા અહીંયા મૂકીને પછી તમારે મંદિરની અંદર જવાનું. તો આ બધો બૂટ વિભાગ છે, જોઈ શકો છો નોખા નોખા બૂથ આપેલા છે ઠેઠ સુધી. તો અહીંયા તમને ટોકન પણ દેવામાં આવશે. તો હવે આપણે જઈએ છીએ મુખ્ય મંદિરે અને બાપા સીતારામના દર્શન કરીને ત્યારબાદ આપણે રસોડા તરફ જવાની કોશિશ કરીશું. તો ફાઇનલી આપણે મુખ્ય ગેટ ઉપર આવી ગયા છીએ અને ત્યારબાદ આપણે જઈએ છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા. તો હવે આપણે પહોંચી ગયા છીએ મુખ્ય મંદિરે અને સિક્યુરિટી પણ ટાઈટ છે. કાલે બહુ ટ્રાફિક હશે કારણ કે કાલે છે ગુરુ પૂનમ, તો કાલે તમને દર્શન એ વિડીયોમાં નહીં થાય. તો આજે હું તમને દર્શન કરાવી દઉં છું, તો કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. તો આવી ગયું છે મુખ્ય મંદિર. આ બાજુ છે કાળભૈરવ દાદાનું મંદિર અને બાજુમાં છે સમાધિ મંદિર અને ગાદી મંદિર અહીંયા છે. તો મુખ્ય મંદિરે આપણે જઈએ, ત્યારબાદ આપણે બજરંગદાસ બાપાના દર્શન કરીએ. તો મિત્રો તમને બગદાણાની અંદર અત્યારે સિક્યુરિટી ટાઈટ જોવા મળશે. એનું રીઝન એવું છે, કાલે સીએમ આવવાના છે, તો અત્યારે તેની સિક્યુરિટી છે અને લાટ બધી સિક્યુરિટી છે સર, રોડેથી ઠેઠ આશ્રમ સુધી. તો હવે આગળની આપણે વ્યવસ્થા જોઈએ છીએ. તો જેવા મિત્રો તમે જગ્યાની એન્ટ્રી લેશો એટલે તમને પ્રથમ કાળભૈરવ દાદાનું મંદિર જોવા મળશે.
તો ફાઇનલી આપણે મુખ્ય મંદિર ઉપર આવી ગયા છીએ. તો ત્યારબાદ બજરંગદાસ બાપાના આપણે દર્શન કરીશું અને ત્યારબાદ આગળની જે વ્યવસ્થા છે હું તમને સ્ટેપ બાય સ્ટેપ દેખાડું છું. તો મિત્રો, આપણે જે તિલક કરીએ છીએ ને, તો એ તિલક તમને અહીંયા છે ને ગાદી મંદિર છે ને ત્યાં એની એક્ઝેક્ટ સામે તમને જોવા મળશે. તો આ સામેની સાઈડ ગાદી મંદિર છે. તો આ મિત્રો તમે નિહાળી રહ્યા છો એ ગાદી મંદિર છે, જોઈ શકો છો બજરંગદાસ બાપાનું સમાધિ મંદિરે આવી ગયા છીએ. તો આ તમને જે દેખાય છે એ સમાધિ મંદિર છે ને ત્યારબાદ ગાદી મંદિર ઓલી બાજુ છે અને મુખ્ય મંદિર ઓલી બાજુ છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા દર્શન કર્યા. આપણા દાદાની ફોર વ્હીલ પણ જોઈ. તો ઘણી ખરી એવી વસ્તુ છે. હજી આપણે રસોડું જોવાના છીએ. તો રસોડું કઈ પ્રકારે લાખો લોકોની રસોઈ થાય છે અને વિવિધ પ્રકારના જ્યાં મશીન પણ છે, તો એ આપણે જોવાના છીએ. તો તો હવે મિત્રો આપણે જે જગ્યાએ આવ્યા છીએ ત્યાં એમ કહેવાય છે કે બજરંગદાસ બાપા સાક્ષાત પરસા પૂરે છે. તમને શ્રદ્ધા હોય તો વડલાની અંદર બજરંગદાસ બાપાનું મુખ તમને જોવા મળે છે. તો આપણે અત્યારે આવી ગયા છીએ જપ તપ ધ્યાન મંદિરે આવી ગયેલા છે અને આ તમને સામે જે દેખાય છે જપ તપ ધ્યાન મંદિર છે. તો મિત્રો આપણે એ જગ્યાએ આવી ગયા છીએ જેમ કે વડલાની અંદર બજરંગદાસ બાપાનું મુખ જોવા મળે છે. તમને શ્રદ્ધા હોય તો અહીંયા બજરંગદાસ બાપાનું તમને મુખ જોવા મળે. તો એ પણ હું તમને દર્શન કરાવું. ઘણા ખરા મારી પાછળ તમે જોઈ શકો છો, ઘણા ખરા દર્શન કરે છે. તો એ જગ્યા અહીંયા છે. તો જે હાર ચડાવેલો છે ને ત્યાં એ જગ્યાએ તમને બજરંગદાસ બાપાનું મુખ જોવા મળશે. તો આ બાજુ ફાઇનલી સત્સંગ ચાલી રહ્યો છે, જોઈ શકો છો તમે.
તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ એમ કે બજરંગદાસ બાપા જ્યારે હતા ત્યારે એ હેમરે સેટરમાં ફરતા, તો આપણે એમની હેમરે સેટર જોવા જવાના છીએ કે બાપુ કઈ ગાડીમાં ફરતા. તો વર્ષો પહેલાં જે ફોર વ્હીલ હતી એ હજી અહીંયા મોજૂદ છે, એ પણ હું તમને દેખાડીશ. તો જેવા તમે મંદિરની એક્ઝેક્ટ સામેના વિભાગ આવો તો ત્યાં તમને ફોર વ્હીલ જોવા મળશે. તો ફાઇનલી આપણે એ બજરંગદાસ બાપા જે ગાડીમાં ફરતા ને એ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા છે. તો એક્ઝેક્ટ મંદિરની પાછળની સાઈડ તમને આ હેમરે સેટર કે ફીએટ નામની જે ફોર વ્હીલ છે એ તમને જોવા મળશે, તો હું તમને દેખાડું. તો મિત્રો આ છે એ ફોર વ્હીલ, ખબર નથી હેમરે સેટર છે કે ફીએટ છે, જોઈ શકો છો ગુરુ આશ્રમ બગદાણા. તો આ બજરંગદાસ બાપા આ ફોર વ્હીલમાં બિરાજતા. તો આ છે દાદાની ફોર વ્હીલ. તો ઘણા માતાઓ બહેનો અહીંયા એમ કહેવાય કે સેવા કરી રહ્યા છે, જોઈ શકો છો. તો આવી રીતે સેંકડોની સંખ્યામાં અહીંયા સ્વયંસેવકો હોય છે. એ હજી તો આપણે જોવાનું છે, રસોડાનું કામ જોવાનું છે. તો અહીંયા કેટલા માતાઓ બહેનો એમ તો ઘઉં સારા કરી રહ્યા છે. બોલો બજરંગદાસ બાપાની જય. તો મિત્રો અહીંયા તમને ચા માટે વ્યવસ્થા મળી જાય, જોઈ શકો છો. તો આ બધો ચા વિભાગ છે, તો અહીંયાથી પંગતે બેહાડીને તમને ચા પાવામાં આવશે અને ઘણા લોકો પીવે પણ છે.
તો આ સંપૂર્ણ ચા વિભાગ છે પૂરેપૂરો. તો મિત્રો, જે ચા વિભાગ છે તો ચા અહીંયા બનાવવામાં આવે છે અને એમ કહેવાય કે તમે ગમે ત્યારે ટેસ્ટ કરો તોય ચાનો ટેસ્ટ ફરતો નથી. તો હવે ચા કેવી રીતે બને છે એ આપણે જોઈએ છીએ. તો આ છે ચાનો વિભાગ અને ચા આવી રીતે બનાવવામાં આવે છે. આ દૂધની થેલીયું છે. અને અહીંયા મિત્રો, તમે ગમે ત્યારે ચા પીવો, એમ કહેવાય ટેસ્ટ ફરતો નથી. એની ટાઈમ આખા વર્ષમાં ગમે ત્યારે આવવાનો, ટેસ્ટ એનો જ રહે. તો આ બાજુ વિભાગ છે ને એ બહેનો માટેનો છે, તો અહીંયા બહેનોને ચા પાવામાં આવે છે. તો ત્યારબાદ હવે આગળ આપણે જઈએ અને આગળ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધું દેખાડવાની કોશિશ કરી. તો વિડીયોને ફટાફટ લાઈક કરવાનું ભૂલશો નહીં. તો અહીંયા મિત્રો, ફ્રીમાં રોપા વિતરણ છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો કે ઘણા ખરા રોપા છે અને એકદમ ફ્રીમાં દેવામાં આવે છે. તો રોપા ક્યાં ક્યાં છે આપણે જોઈએ છે. તો આ બધા સીતાફળી છે, ત્યારબાદ દાડમડી છે, હરેખવો છે, એવી રીતના ઘણા ખરા અહીંયા રોપા છે. નહીં નહીં નહીં, બિલકુલ વિના મૂલ્ય ફ્રીમાં દેવામાં આવે છે. તો આશા કરીશ કે મિત્રો, તમને આજના વ્લોગમાં બજરંગદાસ બાપાના દર્શન થયા છે. તો હજી આપણે ફિલહાલ જોવાનું છે આપણે બજરંગદાસ બાપાનું રસોડું. જેમ કહેવાય લાખો સંખ્યાની લોકોમાં રસોઈ થાય છે, તો વિવિધ પ્રકારના મશીન પણ છે, એ આપણે નિહાળવાના છે. તો હાલો, નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બાપા સીતારામ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર મહાદેવ. આવજો.